સ્વામિનારાયણ હરે. ઘનશ્યામ મહારાજ મિત્રોની સાથે નરેચાની સમીપમાં એક જાંબુનું વૃક્ષ હતું, ત્યાં ગયા. ઘનશ્યામ ફટાફટ જાંબુના વૃક્ષ ઉપર ચડી ગયા. જોરથી ડાળીઓ હલાવી ટપોટપ જાંબુ નીચે પડે. સખાઓ જાંબુ જમતા જાય, રમત કરતા જાય ને કપડાની જોડીમાં જાંબુ ભેગા કરતા જાય. ત્યાં એક રામચરણ લોભિયો કોટવાળ હતો. જાંબુડાનો માલિક નહોતો, પણ એના મનમાં એમ હતું કે જાંબુ પાકશે ત્યારે વેચીને પૈસા ભેગા કરીશ. કોઈ છોકરાને ઝાડ પાસે જવા દે નહીં, જાય તો લાકડી લઈને પાછળ દોડે. તે ઝાડ નીચે ખાટલો રાખીને સૂતો હોય. રાત દિવસ પૈસાના જ વિચાર કરે કે પાંદડા કરતા જાંબુ ઘણા છે ને મોટા છે, તેથી આ વર્ષે કમાણી સારી થશે. ખડખડાટ સાંભળી રામચરણ કોટવાલ જાગી ગયો. છોકરાને જાંબુ વીણતા જોઈ ક્રોધ આવ્યો. લાકડી લઈને બાલમિત્રોની પાછળ દોડ્યો. ઊભા રહેજો, માર્યા વગર નહીં મૂકું. જાંબુનું ઝાડ તમારા બાપનું છે? રજા વગર જાંબુ ઉતારો છો? ખબરદાર! એમ કહી લાકડી ઉગામી મારવા જાય છે. છોકરાઓ ભાગ્યા. ભાગો, નહીતર કોટવાલ મારશે. દોડતા જાય ને પાછું વળીને જોતા જાય. ઘર ભેગા થઈ ગયા. ઘનશ્યામ મહારાજ નિર્ભયપણે વૃક્ષ ઉપર બેઠા છે. કોટવાલે ઘનશ્યામ સામે લાકડી ઉગામી મારવા જાય છે, ત્યાં પ્રભુએ વિચાર્યું કે લોભિયાને સજા કરવી પડશે. પારકો માલ પચાવી જાય છે, બાળકોને જાંબુ ખાવા દેતા નથી ને બળ કરે છે. પ્રભુએ શું કર્યું? જ્યાં કોટવાલ ઘનશ્યામ મહારાજને મારવા જાય ત્યાં પ્રભુ વૃક્ષ ઉપર બેઠા બેઠા હાથ લાંબો કરીને કોટવાલના ખંભાને ખેંચ્યો. લોભિયા, બાળકોને જાંબુ ખાવા નથી દેતો ને ફાવે તેમ ધમકાવે છે. ચકરી ખાઈને પડ્યો હેઠો. હાથ ખંભાથી ઉતરી ગયો. મહામાલને જાંબુડેથી પાડ્યો રે, એનો ખંભો ખેંચીને ઉખેડ્યો રે. પછી ઘનશ્યામ દોડતા ઘરે ગયા. શરીરનું ભાન આવ્યું ત્યારે કોટવાલ ઉઠીને ઊભો થયો. ખોઈમાં હાથ નાખીને ધર્મદેવને ઘરે ફરિયાદ કરવા આવ્યો. ધર્મદેવ, તમારા ઘનશ્યામને વારો, તોફાન બહુ કરે છે, તમે કાંઈ કહેતા નથી, ઉપરામણ કરો છો. આજ મારો હાથ ભાંગી નાખ્યો છે, જોરદાર ધક્કા મારે છે. જાંબુ ખવાય તેટલા ખાધા ને બીજા કાચા પાકા ખેરવી નાખ્યા. તમારે ધ્યાન રાખવું જોઈએ ને. આવું સાંભળી ધર્મદેવ હસતા હસતા બોલ્યા, શું વાત કરો છો? બાળકોએ કદાચ જાંબુફળ ખાધા હશે, પણ તમારો હાથ કઈ રીતે ભાંગી શકે? તમે 35 વર્ષના યુવાન માણસ છો ને મારા ઘનશ્યામ તો 7 વર્ષના નાના બાળક છે. બાળકથી હાથ ભાંગતો હશે? બાજુમાં મોટા ભાઈ ઊભા છે, તે ચપટી વજાડી બોલ્યા, વિચારીને બોલજો, શરમ નથી આવતી? છાનો માનો ચાલતો થઈ જા, વાત કરીશ તો ગામમાં તારી લાજ જશે. કોટવાલ શરમાઈ ગયો. હવે શું કરવું? સામે બાળ ઘનશ્યામ ઊભા ઊભા હસે છે. કોટવાલ પસ્તાવો કરતો પોતાને ઘેર ગયો. લોભની સજા મળી ગઈ.
કથાસાર: લોભ વૃત્તિ તજીને હરિ ભજી લ્યો. ભગવાન અતિ દયાળુ છે, કોઈને દુઃખી કરતા નથી. સર્વ જીવ હિતાવહ છે. અને કોટવાલના ખભાને ધક્કો શા માટે માર્યો? કોટવાલને ધક્કો નથી માર્યો, એનામાં રહેલા લોભને ધક્કો માર્યો છે. લોભ શબ્દને ઉથલાવો તો શું થાય? ભલો ભલો થા, ભલાઈ કરી લ્યો. જે તમને મળ્યું છે તેનો સદુપયોગ કરી લ્યો. આપણને એમ થાય કે અમે ધર્મમાં કાર્યમાં પૈસા વાપરીએ છીએ, સાચી હકીકતમાં વપરાતા નથી. ધર્મના ક્ષેત્રમાં વવાય છે, વાવેલું ઉગશે, તેને ભક્તિનું પાણી પાવ. સહજાનંદ સ્વામી મહારાજની જય.